નમસ્કાર દર્શક મિત્રો, હું છું સીમા રાવલ અને તમે જોઈ રહ્યા છો એનબીસી ન્યૂઝ.
ખરણા ઇટાદરા ખાતે સિદ્ધેશ્વરી માતાજીનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તથા મહાયજ્ઞનો પ્રારંભ. માણસા તાલુકાના ઇટાદરા, સોલૈયા, ખરણા અને સમૂહ એમ ચાર ગામોને અડીને આવેલ વડવાળી સિદ્ધેશ્વરી માતાજીનું નવીન ભવ્ય મંદિર બનાવાયું છે, જે મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તથા મહાયજ્ઞનું 3 દિવસ સુધી આયોજન કરાયું છે, જેમાં બુધવારે ઝવેરા સાથે ભવ્ય જલયાત્રા યોજાઈ હતી. જલયાત્રા અમરપુરા ખરણા ખાતેથી નીકળી માતાજીના યજ્ઞશાળામાં પહોંચી હતી. ત્યારબાદ યજ્ઞ પ્રારંભ થયો હતો. 3 દિવસ સુધી અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. મંદિર ટ્રસ્ટ દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ અગવડ ન ઊભી થાય તે માટે વિશેષ પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે. નવીન મંદિર પર ગંગાજળ દ્વારા અભિષેક કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું.
માં તારો વખોણ શું કરું, તારી વાત જ અલગ છે. હો ઘરેથી નીકળું સધી થાય મારી મોરે, વાહ વાહ તારા લીધે શું જોવે મારે. હો લાલાયો ધારની સધિયા ભલે અડાડ્યા, હો ભાટચાની.
સિદ્ધેશ્વરી માતાજી નવીન મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાર ગામના સીમાડાઓની વચ્ચે આજે ભવ્ય રીતે ઉજવાઈ રહ્યો છે. તારીખ 17, 18 અને 19 એપ્રિલના રોજ માતાજીની આ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. આજે 17 તારીખના દિવસે માતાજીની જલયાત્રા ઝવેરાઓ સાથે અમરપુરા ખાણાથી નીકળી અને માતાજીના યજ્ઞકુંડ સુધી આવી હતી. આવતીકાલે માતાજીની શોભાયાત્રા મૂર્તિના દાતા સક્રીબેન ભોળાભાઈ રણછોડભાઈ પરિવાર ગોજારિયાથી તથા તમામ મૂર્તિઓ ત્યાંથી ગોજારિયાથી અમરપુરા સિદ્ધેશ્વરી માતાજીના મંદિર સુધી ભવ્ય શોભાયાત્રાનો કાર્યક્રમ રાખેલો છે અને તૃતીય દિવસ 19 તારીખે ભવ્ય માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરવામાં આવશે. આ મંદિર સમૂહ ઇટાદરા, સોલૈયા અને અમરપુરા ખાણાના સીમાડાઓની વચ્ચે આવેલું છે. વર્ષો પહેલાં માતાજી લીમડાવાળી સિદ્ધેશ્વરી માતાજી તરીકે સ્થાપિત હતા. ત્યારબાદ સમય જતાં માતાજીની જગ્યા ઉપર એક સુંદર મજાનો વડ ઉગ્યો. ત્યારથી માતાજી વડવાળી સિદ્ધેશ્વરી માતાજી તરીકે સ્થાપિત થયા. આજુબાજુના લોકો પુષ્કળ માતાજીમાં શ્રદ્ધા રાખે છે, કરોડો રૂપિયા દાન આવે છે અને સિદ્ધેશ્વરી ચેરિટેબલ ટ્રસ્ટ માતાજીના નામથી અનેક સેવાકીય કાર્યો કરે છે. અનાથ દીકરીઓને લગ્ન કરાવવામાં આવે છે, જે ખૂબ નજીવા દરે, જેની જોડે પૈસા ના હોય એને સિદ્ધેશ્વરી ચેરિટેબલ ટ્રસ્ટ મફત લગ્ન પણ કરી આપે છે. અનેક સમાજ સેવા ઉપયોગી કાર્યો કરે છે, બ્લડ ડોનેશન કેમ્પ કરે છે, મેડિકલ કેમ્પ કરે છે તથા આજુબાજુના વિસ્તારોમાં અનેક સેવાકીય પ્રવૃત્તિઓ સિદ્ધેશ્વરી ચેરિટેબલ ટ્રસ્ટ કરે છે. સૌના સહયોગથી સુંદર મજાના બે પંખી ઘર કર્યા છે, જે અબોલ પક્ષીઓને વર્ષે ઘણું બધું ચણ પણ નાખવામાં આવે છે. નાના નાના ભૂલકાઓ માટે સુંદર બાલવાટિકા, ઠંડા પાણીની પરબ, દર પૂનમે દાતાશ્રીઓના સહયોગથી ભોજન સમારંભ પણ કરવામાં આવે છે. તો આ ભવ્ય માતાજીની એક ચમત્કારિક મંદિર છે કે જ્યાં આગળ લોકોનું ખૂબ આસ્થાનું પ્રતીક છે. લોકો ખૂબ મનથી આવે છે અને પોતાની શ્રદ્ધા માતાજીના આગળ મૂકે છે. અને મા સધી, એવું કહેવાય છે કે સધી માનું સ્વર્ગ સમાન, મા દરેકની મનોકામના પૂર્ણ કરે છે. અને આ ખૂબ સુંદર મજાના પાટોત્સવમાં આજુબાજુના ખૂબ લોકોએ ખૂબ સુંદર સહકાર આપ્યો છે અને સંપૂર્ણ ભોજનના દાતાશ્રી પણ સમૂહના વતની છે અને આવતી સાલ પ્રથમ માતાજીનો પાટોત્સવ છે, એના પણ દાતાશ્રી મળી ગયા છે, સુરેશભાઈ ગોવાભાઈ રણછોડભાઈ પરિવાર અમરપુરા. તો આ સર્વ દાતાશ્રીઓના સહયોગથી આ ખૂબ સુંદર માતાજીનો પ્રસંગ અમે ભાવભક્તિપૂર્વક ઉજવી રહ્યા છીએ. જય સિદ્ધેશ્વરી માં, સૌની મનોકામના પૂર્ણ કરે.